હું છું નિત્ય મુક્ત સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. હું છું નિત્ય મુક્ત સ્વરૂપ, હું છું શુદ્ધ અસંગ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું આત્માનંદ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું બ્રહ્માનંદ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું સતચિત આનંદ રૂપ, હું છું સતચિત આનંદ રૂપ. શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્યાદિ સર્વ શુભ ગુણ અલંકૃત વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વ સારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર ઐક્ય જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક ભક્ત ઉદ્ધારક બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. એવં શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વંદનીય બ્રહ્મલીન સ્વામી દેવાનંદ સાગરજી મહારાજ એવં ઉપસ્થિત શ્રી પરમ પૂજ્ય સ્વામી ભજનાનંદ સાગરજી મહારાજ, ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આ ભવ્ય ભારત દેશની અંદર દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય જન્મ આપણને પ્રાપ્ત થયો છે. આ દુર્લભ માનવ જીવનમાં પવિત્ર ચાતુર્માસની અંદર બે મહિનાથી આપણને સત્સંગ શ્રવણ કરવાનો શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થયો. ચાતુર્માસના માધ્યમ દ્વારા આપણા જીવનની અંદર નિરંતર ચાર વસ્તુઓ જો આચરણમાં લાવશું તો આ ચોરાશીના ચક્કરની ચાર ખાણો છે, એ ચારે ખાણોથી આપણે મુક્ત થઈને મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એ કઈ ચાર વસ્તુ આપણા જીવનની અંદર લાવવી જોઈએ? તો પ્રથમ આપણા જીવનની અંદર ધર્મનું રહસ્ય સમજીને સારી રીતે ધર્મનું આચરણ કરવું જોઈએ. એટલે વેદોની અંદર કહ્યું ધર્મં ચર. ધર્મનું આચરણ કરવાથી આ લોકમાં અને પરલોકમાં બંને લોકની અંદર આપણે પરમ સુખના ભાગી થઈએ છીએ. ધર્મ દ્વારા આપણા જીવનની અંદર યોગ્યતા આવે છે, વિવેક આદિ ઉત્પન્ન થાય છે કે જેથી આપણા જીવનમાં જે ત્રણ પ્રકારના દોષ છે, મનની મલિનતા, મનની ચંચળતા અને અજ્ઞાન રૂપી આવરણ, આ ત્રણ દોષ છે. એને દૂર કરવા માટે નિષ્કામ કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ, આ ત્રણ. પ્રથમ બતાવ્યો ધર્મ અને પછી નિષ્કામ કર્મયોગ આપણા જીવનની અંદર હોવો જોઈએ. બીજું હોવું જોઈએ નિષ્કામ કર્મ યોગ. ત્રીજી કઈ વસ્તુ? ભક્તિ યોગ. અને ચોથો જ્ઞાન યોગ. તો આ ત્રણ યોગ છે આપણા જીવનની અંદર ત્રણ પ્રકારના પ્રતિબંધ છે જે આપણા સ્વરૂપનો સાક્ષાત્કાર કરવામાં આડા આવવાવાળા છે, એ આ ત્રણ સાધનો દ્વારા દૂર થાય છે. એટલે વેદોની અંદર, ગીતાની અંદર, બ્રહ્મસૂત્રની અંદર આ પ્રસ્થાનત્રય કહેવાય છે. આપણા ભારતીય વૈદિક સંસ્કૃતિનો મૂળ આધાર વેદ, પછી બ્રહ્મસૂત્ર અને ગીતા. આ ત્રણેયની અંદર આ ત્રણ પ્રકારના દોષની નિવૃત્તિ માટે ત્રણ યોગ બતાવ્યા. જો આ ત્રણ યોગ આપણા જીવનમાં હશે તો આપણે આત્માનું દર્શન કરી શકશું. વેદો તો કહે છે કે આ માનવ જીવનમાં કોનું દર્શન કરવું જોઈએ? તો કે આત્મા વા અરે દ્રષ્ટવ્ય, શ્રોતવ્ય, મંતવ્ય, નિદિધ્યાસિતવ્ય. કે માનવ જીવનનું પરમ પરમ લક્ષ્ય છે આત્માનું દર્શન. આજ સુધી આત્મા સિવાયના જે આપણે દર્શન કરીએ છીએ એ બધા નાશવાન છે, પરંતુ આત્માનું દર્શન છે એ નિત્ય છે. નિત્ય તો છે, પરંતુ પૂર્ણ સુખરૂપ છે. એ સુખ, એ આનંદ પ્રાપ્ત કર્યા પછી કંઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી.
અને એના માટે પાણીની અંદર, મનની અંદર વાસના કામના રૂપી કૂતરી પડી ગઈ. અનેક પ્રકારની કામના થયા કરે, એક પૂરી ન થાય તો બીજી, બીજી ન થાય તો ત્રીજી, કે નહીં? એટલે અહીંયા આપણા શાસ્ત્રો અને સંતો કહે છે કે આ અંતકરણ રૂપી કુવાની અંદર મન રૂપી જે પાણી છે એની અંદર જે આ વાસના રૂપી કૂતરી છે એને કાઢી નાખો, તો તમે સારી રીતે ભગવાનનું ભજન કરી શકશો અને ભવજલ તરી જશો. તો આ મનના મેલ છે એ માટે શું કરવાનું? સારા શુદ્ધ કર્મ કરો નિષ્કામ ભાવથી. કેવા કર્મ? નિષ્કામ ભાવથી, કોઈ પ્રકારની ફળની કામના રાખ્યા વગરના. તો મન એકદમ પછી શું થઈ જાય? શુદ્ધ થઈ જશે. એટલે અહીંયા શાસ્ત્રોની અંદર કહ્યું નિષ્કામ કર્મયોગ. કોઈ ફળની કામના રૂપી કૂતરીની ઈચ્છા રાખો નહીં હોય તો કાઢીને ફેંકી દો. સમજાય છે ને? એટલે ગીતા ઇત્યાદિની અંદર પણ કહ્યું, બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંબસા. પાણીની અંદર ઉત્પન્ન થાય છે કોણ? હે? કમળ. રહીએ પણ કમળ સમાન રહીએ. એવી રીતે કોઈ પ્રકારની આસક્તિ કામના આપણને સ્પર્શ ન કરે, આપણું મન શુદ્ધ રહે, એવી રીતે જીવન જીવવું જોઈએ, ફળની કામના રાખ્યા વગર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભગવાન કહે છે ફળમાં કોઈ કામના રાખશો જ નહીં, પરંતુ નિષ્કામ ભાવથી સંસારના જીવોના હિત માટે, પ્રભુની પ્રીતિ માટે, પ્રસન્નતા માટે મારી ફરજ છે એટલે મારે કર્મ કરવું જોઈએ, એ સમજીને કર્મ કરો, મન શુદ્ધ થઈ જાય. અને એ શુદ્ધ મનની અંદર પછી તમે ભગવાનની ભક્તિ કરશો તો કરી શકશો, ધ્યાનમાં બેસી શકશો, માળા ફેરવી શકશો. નતર મેન મન બહુ જ મેલું હોય અને માળા ફેરવવા બેસીએ તો હાથમાં માળા ફરે અને મન પણ બધે ફરવા લાગે. અને જો મન ફરતું બંધ થઈ જાય અને મન મેલું હોય તો શું થાય? માળા હેઠી પડી જાય, ડોકું પડી જાય, કે નહીં? તમને કદાચ નહીં આવતું. તો મન જ્યારે શુદ્ધ હોય છે ત્યારે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. આપણું મન ભગવત.